નમસ્કાર દર્શક મિત્રો, શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે કુંડળીના બીજા ભાવનો પરિચય. કુંડળીના જે ભાવ છે, જન્મ કુંડળીના જે 12 ભાવ છે, એ 12 ભાવથી આપણે એના શું શું ભાવના કારક છે એને વિશે આજે આપણી સિરીઝ શરૂ છે. એમાં આજે આપણે કુંડળીનો જે બીજો ભાવ છે એનો પરિચય આપણે મેળવશું કે કુંડળીના બીજા ભાવથી કઈ વાતનો વિચાર થાય છે અને બીજા ભાવથી શું શું જોવાય છે એનો પરિચય આજે આપણે જાણીશું. તો જન્મ કુંડળીનો જે આ બીજો ભાવ છે એ છે ધન ભાવ. ધન છે, ધન એ બીજા ભાવથી જોવામાં આવે છે. બીજા ભાવથી ભોજન એટલે કે ખાન અને પાન એ પણ બીજા ભાવથી જોવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિનો જન્મ થાય ત્યારે એને શું મળે? ફક્ત લગ્ન. એટલે કે જે આપણે ગયા વિડીયોમાં આપણે જાણી ગયા હતા, લગ્ન કહેતા પ્રથમ ભાવ શરીર. જ્યારે કોઈ પણ વ્યક્તિનો જન્મ થાય ત્યારે એની પાસે શું હોય? ફક્ત શરીર. પરંતુ શરીર ક્યારે ટકે? તો એ ભોજનથી ટકે છે. તે માટે બીજો ભાવ ભોજનનો છે. અને ભોજન ભાઈ શેનથી આવે છે? તો એ ધનથી આવે છે. તો બીજો ભાવ ધનનો પણ છે. સંસ્કાર, સંસ્કાર છે ને એ પણ બીજા ભાવ જોવામાં આવે છે. કુટુંબ, જે આપણું કુટુંબ હોય છે એ પણ બીજા ભાવ જોવામાં આવે છે. માટે પણ એને સંસ્કાર કહેવામાં આવે છે, કારણ કે કુટુંબમાં કેવા સંસ્કાર રહેલા છે અથવા કુટુંબથી કેવા સંસ્કાર મળશે એ પણ વાતનો વિચાર બીજા ભાવથી થાય છે. કુટુંબનું સુખ, કુટુંબનું દુઃખ, કુટુંબથી સુખ મળશે કે કુટુંબથી દુઃખ મળશે, કુટુંબ કેવું હશે એ બીજા ભાવથી ખબર પડે છે. સંસ્કાર કેવા મળશે એ બીજા ભાવથી ખબર પડે છે. વાણી, વાણી કહેતા બોલી, ભાષા. કોઈ પણ જાતકની કે વ્યક્તિની એની બોલી કેવી છે, એની વાણી કેવી છે, એની ભાષા કેવી છે એ બીજા ભાવથી ખબર પડે છે. બીજો ભાવ છે એ વાણીનો ભાવ છે. વિદ્યા, બીજા ભાવથી વિદ્યાની પણ ખબર પડે છે. આમ તો પાંચમો ભાવ છે એ વિદ્યા અભ્યાસનો ભાવ છે, પણ પાંચમા ભાવથી જુઓ તો એનો દશમ ભાવ બીજો ભાવ થાય છે.
અહીંથી તમે ગણો તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. પંચમ ભાવથી બીજો ભાવ દસમો ભાવ થાય છે. એટલે વિદ્યાનું પણ કર્મ, દસમ ભાવ શું બતાવે છે? કર્મ બતાવે છે. વિદ્યાનું જે કર્મ છે એ બીજો ભાવ બતાવે છે, માટે એને વિદ્યા કહેવામાં આવે છે. અને આમ પણ જ્યારે કોઈ પણ વ્યક્તિનો જન્મ થાય અને એ સૌથી પહેલાં શું વિદ્યા મેળવે, તો સૌથી પહેલાંની બોલીમાં શું આવે? બા, દાદા, પપ્પા, કાકા, મમ્મી, આવા શબ્દો બધા એ બોલતા હોય છે. માટે પણ એને વિદ્યાનું સ્થાન માનવામાં આવે છે. આંખ, આંખનો વિચાર પણ બીજા ભાવથી થાય છે કે વ્યક્તિની આંખો સુંદર હશે, નાની છે, મોટી છે, અથવા આંખમાં કોઈ તકલીફ પડશે કે હશે, એ બધી વાતો વિચાર બીજા ભાવથી થાય છે. મુખ, શરીરનું જે મુખ છે આપણું, એનો વિચાર પણ બીજા ભાવથી થાય છે. ગળું અને ગરદન, શરીરમાં જે ગળાનો ભાગ છે, જે કંઠનો ભાગ છે અને જે આપણી ગરદન છે એ પણ બીજા ભાવથી જોવામાં આવે છે. જંગમ મિલકત, જંગમ કહેતા બહુ અધિક પડતી, એને એટલે કહેવાય છે જંગમ. જેની પાસે અધિક મિલકત હોય એને જંગમ મિલકત કહેવામાં આવે છે. તો એનો વિચાર પણ બીજા ભાવથી થાય છે. આમ તો મિલકતનો ભાવ ચોથો છે, પણ જે મિલકતનો ભાવ ચોથો છે એનાથી આ 11મો ભાવ થાય છે. તો મિલકતથી લાભ એટલે એને જંગમ મિલકત કહેવામાં આવે છે. આપણા માટે 11 ભાવ છે એ લાભ ભાવ આને કહેવામાં આવે છે, પણ ચોથા ભાવથી ગણો તો આ 11 ભાવ થાય છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 11. ચોથા ભાવથી આ 11મો ભાવ થાય છે. માટે મિલકતથી આ લાભનો ભાવ છે, માટે એને જંગમ મિલકત માટે જોવામાં આવે છે. સ્વોપાર્જિત ધન, સ્વોપાર્જિત એટલે કે પોતાના મહેનતથી જે ધન કમાઈને એને સ્વોપાર્જિત ધન કહેવામાં આવે છે.
આ ધનનો ભાવ છે, પરંતુ સમજી લ્યો કોઈ વ્યક્તિ કરોડપતિના ઘરે જન્મ લે તો એ વ્યક્તિ જન્મથી જ કરોડપતિ બની જાય છે, તો એ ક્યાંય ધન રળવા ગયા નથી. પરંતુ જે પોતાની મહેનતથી, પોતાની આવડતથી, પોતાની કાબિલિયતથી જે ધન મેળવે એને કહેવાય છે સ્વોપાર્જિત ધન. પોતાના મહેનતથી બનાવેલું હોય, પોતાના આવડતથી બનાવેલું હોય અને જે ઝીરોમાંથી શરૂ કરે અને ટોચ ઉપર પહોંચે એને કહેવાય છે સ્વોપાર્જિત ધન. ચહેરાનો દેખાવ, આ બીજો ભાવ છે એ મુખનો ભાવ છે. તો મુખ છે એટલે કે ચહેરો, એનો દેખાવ કેવો હશે, જે ચહેરો છે, જે મોઢું છે, જે મુખ છે, એનો દેખાવ કેવો હશે એ પણ બીજા ભાવથી ખબર પડે છે. માતાના મોટા ભાઈ અને બહેન, આ ચોથો ભાવ છે એ માતાનો ભાવ છે અને આ ભાવથી આ ભાવ 11મો ભાવ થાય છે. આપણો ભાવ જે 11 ભાવ છે મોટા ભાઈ બહેન જોવાનો એ છે 11 ભાવ. તો માતાથી આ 11 ભાવ થાય છે, તો માતાના મોટા ભાઈ અને બહેન એટલે કે આપણા મોટા મામા, મોટા માસી, જે આપણા માતાથી મોટા હોય ભાઈ બહેન, એનો વિચાર બીજા ભાવથી થાય છે. કુમાર અવસ્થા, જીવનની જે અવસ્થા છે આપણી, બાળપણ અવસ્થા, કુમાર અવસ્થા, પછી યુવા અવસ્થા, એમાં જે આ કુમાર અવસ્થા છે ને એ પણ બીજો ભાવ બતાવે છે. કારણ કે વ્યક્તિ કુમાર અવસ્થામાં શું કરે? તો કે ખેલ, રમત ગમત, મજાક મશ્કરી, આ બધું એ ક્યારે બને? એ બધું કુમાર અવસ્થામાં બને છે. માટે જે કુમાર અવસ્થા છે એનો વિચાર પણ બીજા ભાવથી થાય છે. બાળપણ અને ગાયન વાદન, કુમાર અવસ્થા અને બાળપણ એ બંને બીજા ભાવથી જોવામાં આવે છે કે આનું બાળપણ કેવું વીતશે, આની કુમાર અવસ્થા છે એ કેવી વીતશે, એ બીજા ભાવ જોવામાં આવે છે. અને ગાયન અને વાદન, આ વ્યક્તિને ગાયન વાદનમાં કેવો રસ છે, આ વ્યક્તિ ગીતમાં ગીત છે, સંગીત છે, જે પોતાનું ગળું છે, કારણ કે બીજો ભાવ છે એ ગળાનો છે, તો આ વ્યક્તિને ગાયનમાં વાદનમાં કેવો રસ હશે અથવા તો આ વ્યક્તિ એમાં કેટલી સક્સેસ મેળવશે એ પણ બીજા ભાવથી ખબર પડે છે.
શાસન, ધન, સંચય. બીજા ભાવથી શાસનની પણ ખબર પડે છે. આમ તો દસમો ભાવ છે એ સત્તાનો ભાવ છે, શાસનનો ભાવ છે, પરંતુ આ દસમા ભાવથી આ પાંચમો ભાવ થાય છે. જુઓ, 1, 2, 3, 4 અને 5. શાસનના ભાવથી આ પાંચમો ભાવ થાય છે અને પાંચમો ભાવ હંમેશા બુદ્ધિનો હોય છે. કોઈ પણ વ્યક્તિનો પાંચમો ભાવ છે એ બુદ્ધિ બતાવે છે. તો શાસનનો ભાવ છે એ જે બુદ્ધિ ભાવ છે એ બીજો ભાવ છે, માટે એને શાસનનો ભાવ કહેવામાં આવે છે. સમજી લો, કોઈ વ્યક્તિ પાસે સત્તા મળે, શાસન મળે, પણ એ સત્તામાં એનું કેવી બુદ્ધિ રહેશે એ એનો વિચાર બીજા ભાવથી થાય છે. ધન સંચય, બીજો ભાવ ધનનો છે, પણ ધન સંચય કરશે કે નહીં કરી શકે એનો વિચાર પણ બીજા ભાવથી થાય છે. માટે પણ આજના જમાનામાં એને બેંકનો ભાવ કહેવામાં આવે છે. બેંકનો જે વિચાર છે એ પણ બીજા ભાવથી થાય છે, કારણ કે એ ધન સંચયનો ભાવ છે. આ પિતાની બીમારી, પિતાની બીમારી છે એ બીજા ભાવથી ખબર પડે છે. પિતાનો જે ભાવ છે એ નવમ ભાવ છે. તો નવમ ભાવથી ગણો, આ નવમ ભાવ છે, આ પિતાનો ભાવ છે. તો 1, 2, 3, 4, 5 અને 6. છઠ્ઠો ભાવ છે એ બીમારીનો હોય છે. આપણો છઠ્ઠો ભાવ આ છે, તો પિતાના બીમારીનો ભાવ અહીંથી ગણો, છઠ્ઠો ભાવ બીજો ભાવ બને છે. તો પિતાની જે બીમારી છે ને એનો વિચાર બીજા ભાવથી થાય છે. પત્નીનું મૃત્યુ, હાથનો ભાવ છે, હાથનો ભાવ આ પતિ અને પત્નીનો ભાવ છે. તો હાથનો ભાવથી ગણો તો આ આઠમો ભાવ થાય છે અને આઠમો ભાવ હંમેશા મૃત્યુનો ભાવ હોય છે. આપણા માટે આઠમો ભાવ આ બને છે, જે એ મૃત્યુ બતાવે છે. તો પત્નીનો અને પતિનું જે મૃત્યુ છે એ પણ બીજો ભાવ બતાવે છે. જુઓ, 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. આઠમો ભાવ એવો બીજો ભાવ, તો પત્નીનું કે પતિનું બંનેનું જોવાનું હોય છે. એનો જે મૃત્યુ ભાવ છે એ પણ બીજો ભાવ છે. સંતાનનો વ્યવસાય, સંતાન નોકરી કરશે, ધંધો કરશે, બિઝનેસ કરશે, એનો વિચાર પણ બીજા ભાવથી થાય છે. સંતાનનો ભાવ છે પાંચમો ભાવ, આ ભાવ છે પાંચમો ભાવ, એ સંતાનનો ભાવ છે. તો અહીંથી તમે ગણો ને તો આ દસમો ભાવ થાય છે અને દસમો ભાવ છે ને એ કર્મનો ભાવ છે. તો સંતાનનો જે કર્મ ભાવ છે ને એ બીજો ભાવ છે. તો બીજા ભાવ ઉપરથી ખબર પડી જાય છે કે સંતાન છે એ નોકરી કરશે, વ્યવસાય કરશે, કોઈ પણ ભાગીદારી વેપાર કરશે અથવા શું કાર્ય કરશે, એનો વિચાર બીજા ભાવથી કરવામાં આવે છે.
માતાથી લાભ. માતાનો ભાવ છે એ ચોથો ભાવ છે અને માતાના ભાવથી આ ભાવ 11મો ભાવ છે. 11મો ભાવ છે એ લાભનો ભાવ કહેવામાં આવે છે. તો માતાથી લાભ રહેશે કે માતાને લાભ જીવનમાં કેવો મળશે એનો વિચાર બીજા ભાવથી થાય છે. પિતાની નોકરી. આ પિતાનો નવમો ભાવ છે એ પિતાનો ભાવ છે અને છઠ્ઠો ભાવ છે એ નોકરીનો ભાવ છે. તો છઠ્ઠો ભાવ થાય છે, નવમો ભાવથી ગણો તો છઠ્ઠો ભાવ બીજો ભાવ બને છે. આપણો છઠ્ઠો ભાવ છે આ બને છે, જેનાથી નોકરી જોબનો વિચાર કરવામાં આવે છે. પિતાનો જે નોકરી છે, જોબ છે, એનો વિચાર બીજા ભાવથી થાય છે, કારણ કે આ ભાવ પિતાનો છે અને અહીંથી તમે ગણો તો બીજો ભાવ છઠ્ઠો ભાવ થાય છે. તો પિતા નોકરી કરતા હશે કે જોબ કરતા હશે, પ્રાઇવેટ કંપનીમાં હશે, સરકારીમાં હશે, એ બધા વિચાર બીજા ભાવથી કરવામાં આવે છે. મૃત્યુ તુલ્ય કષ્ટ. આ બીજો ભાવ છે ને એને મારક ભાવ કહેવામાં આવે છે, કારણ કે ત્રીજો ભાવ છે એ પણ મારક ભાવ છે. ત્રીજા ભાવથી આ ભાવ બારમો ભાવ છે અને આઠમો ભાવ છે એ મૃત્યુનો ભાવ છે. તો મૃત્યુનો સાતમો ભાવ છે ને, મૃત્યુનો સાતમો ભાવ કયો છે? એ બીજો ભાવ, માટે એને મૃત્યુ તુલ્ય કષ્ટ કહેવામાં આવે છે. જીવનમાં મૃત્યુ તુલ્ય કષ્ટ કેવું રહેશે એનો વિચાર બીજા ભાવથી કરવામાં આવે છે, માટે ભાવને મારક પણ કહેવામાં આવે છે. નાના ભાઈ બહેનના વિદેશ. નાના ભાઈ બહેનનો વિચાર આ 1, 2 અને ત્રીજા ભાવથી કરવામાં આવે છે. તો ત્રીજો ભાવથી આ ભાવ થાય છે બારમો ભાવ. આપણો જે વિદેશનો ભાવ છે એ છે બારમો ભાવ. તો નાના ભાઈ બહેન જે છે એનો વિચાર ત્રીજા ભાવથી થાય છે. ત્રીજા ભાવથી બારમો ભાવ બને છે બીજો ભાવ, તો એનાથી બને છે બારમો ભાવ. આ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. આ 12 ભાવ થાય છે નાના ભાઈ બહેનનો વિદેશ ભાવ. 12 ભાવ શું બતાવે છે? વિદેશ ભાવ દેખાડે છે. તો નાના ભાઈ બહેન છે એ વિદેશમાં જશે, ત્યાં વસવાટ કરશે અથવા યાત્રા કરશે, પ્રવાસ કરશે કે કાયમ માટે ત્યાં સેટલ થઈ જશે, એનો વિચાર પણ બીજા ભાવથી કરવામાં આવે છે. બીજા ભાવના જે કારક તત્વ છે એ તો ઘણા બધા રહેલા છે, પરંતુ આજે આપણે જે જે મેન કારકો છે એના વિશે આજે આપણે પરિચય મેળવ્યો.
ગુજરાતી જ્યોતિષ જ્ઞાન વૃદ્ધિ માટે મારી શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમાં મિત્રો, કુંડળી માટે આ નંબર પર કોન્ટેક કરી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી રામ.